હાલો મિત્રો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને બાર ગામ મોકલો ગાય ગામમાં.
હવે આપણે મળીએ છીએ એક ન્યુ બ્લોગ.
બધાને જવા દે. એન્ટર થાય એ લઈ લે ખાલી એન્ટર.
હા, લઈ લીધું એન્ટર થાય.
આ લોકેશન તો દેખાડે એક નંબર. મિત્રો જોઈ રહ્યા છો કે રાકેશભાઈ જો હવે પાણી પીવડાવે, બધાને સેવા કરે.
સેવા તો કરવાની હોય ને અત્યારે.
હવે આ સેવા થોડી કરવાની જગાની.
ગરમી એટલે રાતે હું તો નથી લા. કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો આપણે આવી જશે નવો વ્લોગ લઈને. R.A.S vlog twenty ટુમાં બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે શું કહેવાય કે હું અહીંયા ધોકડવા પહોંચી ગયો છું અને શું કહેવાય, અલ્પેશ ને રોહન ને પાર્થ ને એ બધા આવે છે. અને હું ઓલરેડી થોડાક બે બે કલાક પહેલાં વહેલા સર પૂગી ગયો, કેમ કે મારી બેનને બધા સાથે છે એટલે એ બે અત્યારે શોપિંગ કરવા ગઈ છે અને હું જાઉં છું અત્યારે અલ્પેશ ને રોહન ને પાર્થને બધાને લેવા. તો બન્યા રહેજો વ્લોગમાં, તમને પણ મજા આવશે. ને અમે અહીંથી જવાના છે તુલસીશ્યામ. તો ફાઇનલી મિત્રો આપણા દોસ્તારો પહોંચી ગયા છે અત્યારે. ઓલા કશે ઓલા આવે છે એમ ને, હજી ઓલા લોકો આવે છે. બનીને ઓલા ઓળખો કે મિત્રો કોણ છે? અલ્પેશભાઈ. હવે રોહન ને ભાઈ આવી ગયા છો ભાઈ. ફાઇનલી આપણી ટીમ પહોંચી ગઈ છે એમ ને. હેલ્મેટ તો કાઢી લા, આ ડાકુ બની ગયો લા. કોકને ખબર તો પડી ગઈ કે આ અલ્પેશ છે લા.
ચશ્મા એક નંબર છે.
જાય ખાવાનું બની ગયું, ખાતા જઈ ને.
કોક પાછળ આર્મી ગયું એમ કે ને, આ પાછળ કોક આવી ગયો, કોક આમી ગયો પાછળ, આગળ વાળો આમ પાછળ વાળો ને આગળ વાળો.
બગડી ગયો ભાઈ અલ્પેશ.
આમ તો મારે વ્હાઈટ પેન્ટ
ન બનાવ્યું.
નહીં લાવે ઈ.
મિત્રો ફાઇનલી આપણે ધોકડવા પોકીને આપણે દોસ્તાની ઘરે મીટિંગ ચાલુ કરી દીધી છે. અત્યારે પોરો બોરો ખાઈને પછી અહીંથી નીકળવાના છે. એટલે ભાઈ લેને હવે હેલ્મેટ તો કાઢ. હાલ હાલ બે ખાઈ ગયા. આમ જોઈ લે મૂર્તિ. તુલસીશ્યામ જાય પરાગભાઈ.
તુલસીશ્યામ બધા દે.
પછી દીવ
દેવ, હા તુલસીશ્યામ તો દીવ જવાનું જ છે. થોડુંક ના થોડોક ટાઈમ લઈને અહીંયા થોડોક ટાઈમ આવ્યા પછી ફરી આવીએ ને. હાલે હાલ.
મિત્રો જોઈ રહ્યા છો કે રાકેશભાઈ જો હવે પાણી પીવડાવે, બધાને સેવા કરે.
સેવા તો કરવાની હોય ને અત્યારે.
હવે આ સેવા થોડી કરવાની જગાની.
ગરમી એટલે રાતે હું તો નથી લા.
અમે હું એક બ્લુ એક્સ્ટ્રા લાવ્યો જ છે, પહેરી લે આગળ.
કાપાઈ
તો પછી
રકામાં જીગાનથી હેઠે બેસી જાજે.
મારી જગ્યા નથી યાર.
મને વ્હાઈટ પેન્ટ પહેરતા પહેરાઈ ગયું, જીન્સ પહેરી લીધું.
આપણે કઈ છું નથી, સારું છે હો.
કોઈને ઝપેટમાં આવ્યા નથી એટલે.
હા, તે સારું છે.
આપણે આરામ આરામ ચાલતા હતા.
રસ્તો સારો, એક નંબર હો.
અમે નથી લેવા ટીમ એટલે જ મેં રામેશ્વરના પાર્ટી આવ્યો તો મરાઈ જાય.
ના લઈ આવતો હોય કોઈ દી અમે.
તો મેં કીધું આવડે ના, એટલે જ મેં લોકેશન મેં ડાયરેક્ટ ગ્રુપમાં મોકલ્યું.
મેં જોયું તો લો ગ્રુપમાં એ મારા
પણ લોકેશન એ કેમ ફોટા પાડી પાડીને.
એમ લોકેશન મોકલે કઈ.
હાલો ભાઈ મિત્રો, તમારા માટે સોડા આવી ગઈ.
તને જોઈ લે લે બધા હાટું લીધી છે. હવે પેલા પાછા કેદી આવીશું અહીંયા.
મયુર લખી
ઓય ભાઈ મયુર વરા આ સોડા લે લે. એટલે પણ લઈને આવ્યો તો શું કરીએ?
હું તો કરતી હતી.
ગ્લાસ નથી જોતી, અડધી અડધી કાંઈ નથી. વિલાસબેન મહેમાન ગતિ કરી છે મિત્રો. આજે રોટલા શું બનાવે છે? પૂડી. દોસ્તારો આપણે આવ્યા છે એના માટે પૂડી બનાવે છે. તારી માટે જ બનાવે છે એમ ને, અમારે નથી ખાવી.
હા, અવાજ નહીં આવતો. તો ફાઇનલી ગાઈસ, કાકાના ઘરેથી નીકળી જાય ને જાય છે તુલસીશ્યામ. તુલસીશ્યામ જાય છે. હવે ના જઈને મળીએ. ને રાખોને તો આગળ આપણે આપણે આગળ વહી ગયા ને. ગાઈસ, અમે આવી ગયા છે તુલસીશ્યામ. ચારો બાજુ કોરા હી કોરા.
ત્યાં તો કોઈ હરિયાળી નહીં હે.
એવું છે આમ જો અહીંયા.
તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે તુલસીશ્યામ. તમે જોઈ રહ્યા છો અત્યારે બાઇક પાર્કિંગ કરી લીધી છે અલ્પેશભાઈ.
આમાં મોઢા જોઈએ લોકો નથી.
મોઢાઈ જોયા રોકા નથી આવ્યા. મયુરભાઈ ને આવે એમટી વ્લોગર જગદીશભાઈ ને. આપણે અહીંયા ડુંગરો ચડવા જવાનું છે. પેલા કોઈ દી પહેલી વાર હું આવ્યો છું મિત્રો. તમે ક્યારે આવ્યા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નાવા તો જાય, ગરમ પાણી નહીં હોય ને?
હાલો મિત્રો, ઠંડુ છે.
એવું છે.
પગે લાગી નાખા ડૂબકી મારો જો.
હા વાંધો નહીં. પરાતભાઈ કે પરાતભાઈ શું કે ખબર છે? પગે લાગીને ડૂબકી મારવાની છે.
ભલે તરતા ન આવડે.
તરતા મને નથી આવડતું, પણ ગરમ હોય તો બાપ જલી જાય.
અમે તો લઈ લીધો કરો.
હાથમાં એક લઈ લો નહીં. ફાઇનલી મિત્રો આપણે જઈ રહ્યા છે હાલી નીચે ડુંગરો ચડવાનો છે. અત્યારે આમ છપરી જોકર નથી લાગતો મિત્રો, કોમેન્ટમાં જરૂર કહી દેજો. કેમ કે તડકો છે એટલે ટોપી પહેરવી જ પડશે ને. હાલો પેલા આપણે ડુંગરો ચડી આવીએ હા, પછી અહીંયા આવશું આપણે, ટાઈમ છે.
બગાવા ખમા.
મંદિરના દર્શન કરી લઈએ પછી અમે જવાનું છે ડુંગરો ચડવા મિત્રો. તો પેલા અમે બધા દર્શન કરી લઈએ, અંદર જઈએ.
ધીમે ધીમે બનાવે, સ્પીડમાં.
રાજા હમારે યહાં ऐसा ही होता है.
हमारे यहाँ ऐसा ही होता है मित्रों, देखना है तो देखो.
જગદીશભાઈ ફોટા પાડવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ રહ્યા છો. રોહનભાઈ પોઝ આપે છે, એક બે ફોટા પાડી લઈને એ ખુશ થઈ જાય. હાલો ભાઈ જલ્દી શૂટ કરો. ઓહો
પોસ્ટ તો જગો જ આપે છે ને.
અલ્પેશ કઈ ગયો? આમાં હાલ તો હતો ને થઈ ગયો. હાલો મસ્ત થયો, મસ્ત થયો. હાલો હા હા, એ રે તારા ફોનની થોડી વાત થઈ.
હેલો ગાઈસ, કેમ છો? તો આર એસ વ્લોગમાં તમારું સ્વાગત છે અને આ છે રાકેશભાઈનો વ્લોગ. તો આપણે ઘડીક લીધું છે. તો અત્યારે તો અમે આવ્યા હતા તુલસીશ્યામ, તુલસીશ્યામ ભગવાનના દર્શન કરી લીધા છે, તમે જોઈ શકો છો. ને હવે જવાનું છે પગથિયા ચડવા. ઉપર રૂકમણી માનું મંદિર છે, તો ના જવાનું છે દર્શન કરવા માટે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો ને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. રાકેશભાઈને ફૂલ સપોર્ટ કરો ને આપણે આઈડી પણ નીચે આપી દઈશું, તમે તો જોવાનું ભૂલતા નહીં. આગળ આપણે ઊભા છે રાકેશભાઈ.
હાલો આપણે મયુરભાઈ આપણે જવાનું છે ને હવે.
હા, તો ઉપર રૂકમણી માના દર્શન કરી આવી.
ઓલો પેલા કઈ જાય જગદીશ ને? હા દર્શન બર્શન તો કરવા આવ્યો છે ને તુલસી શ્યામ પહેલી વાર આપણે આવીએ.
પૂગી ગયા છે અને ડુંગર ચડવા જઈ રહ્યા છે. તમે આવો બ્લોગ પૂરો જોજો.
તમે જોઈ શકો છો આ તુલસી જેમ
આ ડુંગર જે ન જોયો એ પણ જોઈ લેજો. આ તો અડધો જ છે.
ખાલી એમ નહીં, એમ કર કલીન કે એમ બોલે, એ તો તુલસી સામે આપને તો કભી દેખા નહીં
અને બીજું વધારાનો શબ્દ માવો
વધારે છે તો કાંઈ નથી પાકું કર્યું ઈ જ છે.
હોતા.
ફાઇનલ મિત્રો અહીંયા પેલું બગીચો અમે ચડવાના છે મિત્રો, સ્ટાર્ટ થઈ ગયું છે અત્યારે.
ઓય માવો આવી જાય.
હાલો પેલું બગીચામાં પગ તો મેકો હવે. કૈલાસબેન ચડવાનું ચાલુ થઈ ગયું છે બગીચા.
હા, હવે ખબર પડી ગઈ, થાક લાગી જવાની.
એટલા પગથિયા ત્રેવીસ છ છે, હજી ત્રેવીસ ચોવીસ.
ત્રેવી છે ને. હા ભાઈ અહીંયા તો પાંચ બ્લોગર નોખા આવે છે આખા અલગથી, જોઈ લે. હામાં હામાં બ્લોગર, હામાં હામાં બ્લોગર ભટકાણા.
આપણે એવું કઈ ને આઈફોન ની જરૂર જ નથી, આપણે એમને ઉતાર નાખી.
ગાઈસ, કદાચ કાલે રાત્રે અમે ડુંગરા પૂગી જશું.
તો સોમાં આવ્યો તો કેવી મજા આવે.
તો ફાઇનલી મિત્રો જોઈ રહ્યા છો મારા દોસ્તાર ભેગું હાલવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે. ને કોઈ થાયકું બાયકું નથી ને ભાઈ?
હું તો થાકી ગયો બાપ ક્યારનો.
હાલ
ફાઇનલી મિત્રો
બધા મિત્રો છે.
હાલો મારા છોકરા.
જય માતાજી. લાવ હવે મેં પચાસ, હવે પચાસ થાય એટલે તાર લેવાના.
કાકા હું થાકી ગયો, પોરો ખાઈ લઈ.
આજે ઓલું સાંજે છે ને પૂરો થાય.
પોરો ખાવો એટલે હજી સાયો છે. હાલો મિત્રો
થોડો મિત્રો હાલો.
મિત્રો તો દોડ છે.
મસ્ત પાયો છે.
હવે થાકી ગયા.
સાયો છે, તમે બેસી જાય કેમ લાગે? હાલો મિત્રો, આ ભાઈ જગા ભાઈ હવારથી હાલો મિત્રો હાલો મિત્રો, હું છું યાર તારી સાથે હાલ થાકી જાય એમ ને.
થાકી ગયા બાપ.
કોમલબેન આવી જશે.
આ તો દડી આખું સમજો.
કૈલાસબેન થાકી જા?
મસાના આવી ગયા.
તો ફેમિલી અમે પાછું હાલવાનું ચાલુ કરી દીધું છે. પોરો બોરો ખાઈ લીધો છે. મમતાબેન અહીંયા શું કરે છે? તો અમે હાલ્યા જઈએ છે મિત્રો, થોડુંક હાલવું તો પડશે ને, તો ચડાય ને થોડુંક પોગવો પણ આવી જશે. આપણે મંદિરે પહોંચી ગયા, એટલા બગીચા બાકી છે આપણે.
બાપા
ધોડે એલા પોરીઓને ધોયડા અલ્પેશ, આને તો એક પગ નથી નકાતો. મંદિર ભારીને ભેગો હો ભાઈ, એક નંબર વ્યૂ આવે. બસ મંદિરે પહોંચી ગયા છે મિત્રો. ઉપર આપણે તમે જોઈ રહ્યા છો. સંપલ કાઢવો પડશે ને. હમ અને મિત્રો આપણે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. અત્યારે ને બધા પોસ્ટ દેતા હતા પણ મેં વિડીયો ચાલુ કરી દીધો છે.
તુલસીમાં સડી ગયા રોટલો લઈને, ખબર છે કે?
હે સ્ટોરી છે આખી એવું છે.
હા લે રિહાણા થતી યહાં સે બડા
લોકેશન પણ મસ્ત છે મિત્રો. તમે દર્શન ના કરી લીધા તો તમે દર્શન કરી લો. હવે હવે ક્યાં જવું? ફોટા ફોટા પડો કે નીચે નીચે જાવ? ફોટો પડો. લોકેશન ને પણ જોરદાર છે.
તો ફાઇનલ અમે તુલસીધામ ફરી લીધું છે. અત્યારે ડુંગરા ઉપર જ છીએ. તો કમલબેન કઈ કહેવા માંગો છો તમે?
ના ના, આપ અગર કુછ કમેન્ટ કર.
એને જાવું તો દીવ. અને રાકેશભાઈ કીધું કે મોડું થઈ ગયું એટલે હવે જવાય નહીં. તો કમલબેન નારાજ થઈ ગયા, થોડાક રોવા જેવા પણ થઈ ગયા. મમતુબેન ખુશ થઈ ગયા. ઓ એને રીલ્સ બનાવી હતી એટલે દીવ જવાનું હતું, કેન્સલ થઈ ગયું એટલે બહુ દુઃખમાં છે.
કાઈ વાંધો નહીં, પછી જઈ આવશું કોક દી.
હા તો પછી જાવ દીવ ત્યારે અમે પાછા વ્લોગ બનાવશું.
રોહનભાઈને જવું છે રીલ્સ ઉતારવા, એટલે હું રીલ્સ ઉતારવા લઈ જાઉં છું મિત્રો. પેલી પેલી રોહન ટ્રાય કરે છે રીલ્સ કેવી બને જોઈએ મિત્રો, અને ઇન્સ્ટાગ્રામમાં આવી જશે એ પણ તમે જોજો. તો ફાઇનલી મિત્રો રોહનભાઈનું રીલ્સ બની ગયું છે.
કાલ ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, જોઈ લેજો બધા જેટલા હોય એટલા.
વિડીયોને સબસ્ક્રાઇબ ન કરો તો એ હાલશે, લાઈક કરો તો એ નો હાલશે.
અલ્પેશભાઈનું કંઈક અલગ જ હોય. જવું કહેવાય ને નાવું છે.
દુનિયા આપણી કોપી કરે સાહેબ, આપણે નહીં.
જો તો આપણે નથી બધા માણસો હારે જવાનું ગમે ના રખડવા. ચાલો હવે તો મિત્રો.
હાલો મિત્રો, સાઠ હજાર નો લીધો છે.
હવે એકસો નું હાલ.
આઠ હજાર માં પાડે છે પોટા ભાઈ.
ધીરે ધીરે હપ્તે.
જગા ભાઈ નવું ચાલુ કરી દીધું છે વિડીયો બનાવવાનું.
હા ભાઈ, હવે હમણાં મારી ચેનલ નું નામ અપડેટ કરવાનું છે.
છપરી લોગર.
હજી વિચાર્યું નથી, જરા વિચારી કે નાખવાનું છે, આપણે યુટ્યુબર ચાલુ કરવાની છે.
એવું છે એમ ને?
હા.
તો ભાઈ આ પણ વ્લોગર છે. બોલ.
લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો, મારા નહીં કરતા.
હા એમ.
હાલો મિત્રો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને બાર ગામ મોકલો ભાઈ ગામમાં.
હવે આપણે મળીએ છીએ એક ન્યૂ બ્લોગમાં.
નવો નહીં, આ આમાં રહો ને કન્ટિન્યુ.
હવે મળીએ છીએ અમે જૂના બ્લોગમાં.
પાછા હતા એમાં કા.
હવે અમે અપડેટ થઈને પાછા હતા ને એ જ પરિસ્થિતિમાં આવી જશે. જેમ છેડા થાય એમ જ હવે ઉતરવાનું છે ધીરે ધીરે.
ફાઇનલી મિત્રો શું કહેવાય કે અમે નીચે ઉતરી ગયા છે અત્યારે તુલસી શ્યામના ડુંગરા ઉપરથી. અત્યારે તમે જોઈ રહ્યા છો બધા મિત્રો નીચે આવી ગયા છે ફેમિલી.
હિંચકા ખાવા જાવું ને?
હિંચકા ખાવા? હા તો હિંચકા ખાવા તને લઈ જાય એમાં શું હે કૈલાસબેન?
એ નાવા જવાનું છે, આપણે જઈએ.
તો કોમલબેન પણ આપણે સાથે જ
તો ફાઇનલ અમે ઉતરી જશે ડુંગરો નીચે.
તમે જોઈ શકો છો.
મહેનત થી અમારી અમારી મહેનત થી. એટલે અમારી મહેનત ત્યાં હું મહેનત.
ભાઈ કાર્ય કપડા હો ભાઈ હાલ
ગરમ છે.
ને અલ્પેશભાઈ નાવા જવું ને કુંડમાં? વાંધો નહીં. કેમ છે રોહન? બેધાઈમાં બધાયમાં તપતો કુંડમાં ભાઈ અલ્પેશભાઈ મારું છો ભાઈ ડાય. અલ્પેશ એક જ હાલ એક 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 મારો ભાઈ. હા મારજા.
હા ઓહો, આયા સુધી પાણી વીડિયો કાં જો અહીંયા જ છે ને.
તો ફાઇનલી મિત્રો શું કહેવાય કે હવે અમે તપતો કુંડમાં અમે બધા શું કહેવાય પાણીથી નાહી લીધા છે મિત્રો.
ઓલા આગળ આવ્યા તો ઓલા હતા.
અને હું તો આખો પલરી જ ગયો છે અત્યારે તમે જોઈ રહ્યા છો મિત્રો. તો અમે શું કહેવાય કે અહીંથી હવે નાગવા બીચ જવાના છે મિત્રો. તો આનો એનો આખો પૂરો વિડીયો મિત્રો આપણે એ આપણે શું કહેવાય આખો નોખો જ બનાવવાનો છે મિત્રો. એટલે આ વિડીયો આખો અલગ આવશે અને એ વિડીયો પણ આપણો અલગ જ આવશે મિત્રો. એ આ વિડીયો આપણે અહીંયા સુધી અને એ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો અહીંથી ડાયરેક્ટ આપણે તુલસીશ્યામથી જવાના છે નાગવા બીચ ઉપર મિત્રો. બધા દોસ્તારો તૈયાર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો અહીંથી નાગવા બીચ ઉપર જવાનું છે મિત્રો. તો એનો વિડીયો આપણે જોવાનું પણ ભૂલતા નહીં. અને આ વિડીયો પણ શું તમે અહીંયા સુધી જોયો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક શેર અને કોમેન્ટ કરજો જરૂર. તો મળીએ આપણે હવે નાગવા બીચના બીજા વિડીયોમાં.
એપલ ફોન છે કે
દોઢ દેવો પડે એના માટે.
ઈ કે દેખાય નહીં કોકને તો આ હું દેખાડે.
પલસ એપલ.
મોર છે મોર મિત્રો, મોર.
મોર જોતા થાય એમને.
રાષ્ટ્રીય પક્ષી
ફોટો કાઢ ભાઈ નો.
અપના રાષ્ટ્રીય પક્ષી નર.